આશારામ કે પછી નારાયણ સાંઈના દુષ્કર્મ કેસના સાક્ષીઓ એ ખોફમાં જીવતા હતા, કારણ કે આ સાક્ષીઓની ક્યારેક એસિડ છાંટીને, ક્યારેક છરી વડે તો ક્યારેક ફિલ્મી ઢબે હત્યા કરી દેવામાં આવતી હતી. પણ હવે આશારામના ઇશારે જે આ વ્યક્તિ હત્યા કરાવતો હતો તે ક્રાઇમ બ્રાન્ચના સકંજામાં આવ્યો છે.
જે દસ વર્ષથી પોલીસ ચોપડે હતો વોન્ટેડ, જેનો ભૂતકાળ લોહીથી ખરડાયેલો હતો, જેની પર પોલીસે રાખ્યું હતું પચાસ હજાર રૂપિયાનું ઇનામ, જે આસારામ અને નારાયણ સાંઈના એક ઇશારે ગમે તે કરતો. આસારામ કે નારાયણ સાંઈ વિરુદ્ધ બોલનારનું કામ કરતો તમામ! જે આસારામની એકદમ નજીકનો માનવામાં આવતો. દેશભરમાં ચકચાર મચાવનાર આસારામ અને તેના દીકરા નારાયણ સાંઈ વિરુદ્ધ દુષ્કર્મના કેસ નોંધાયા હતા. એ જ આરોપસર બંનેને જેલની હવા ખાવાનો વારો આવ્યો, પરંતુ આસારામ અને નારાયણ સાંઈ વિરુદ્ધ દુષ્કર્મના કેસ નોંધાયા તેના સાક્ષીઓ પર જે તે સમયે જીવલેણ હુમલા થયા હતા. કેટલાક સાક્ષી પર એસિડ અટેક પણ કરાવ્યો હતો, તો કેટલાક સાક્ષી પર જીવલેણ હુમલા થયા હતા, તો કેટલાકના મર્ડર થયા હતા. આ તમામ ગુનાને અંજામ આપનાર એક જ ચહેરો હતો અને એ શખ્સ એટલે તામરાજ શાહુ. દુષ્કર્મ કેસના સાક્ષીઓ પર હુમલાનો આરોપી સકંજામાં. આસારામ અને નારાયણ સાંઈ વિરુદ્ધ દુષ્કર્મના કેસ, દસ વર્ષે ઝડપાયો સાક્ષી પર હુમલા કેસનો વોન્ટેડ. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચના સકંજામાં ઉભા રહેલા આ આરોપીના દેખાવ પર ન જતા. દેખાવે સાદો અને ભોળો લાગતો આ શખ્સ ખૂંખાર છે. સૌથી મહત્વની વાત, તામરાજ શાહુ નામનો આ શખ્સ આસારામનો નજીકનો માણસ છે, જેની શોધ સુરત પોલીસને એક દાયકાથી હતી. આસારામ કે નારાયણ સાંઈ વિરુદ્ધ કંઈ પણ બોલનારનું મોઢું બંધ કરવાનું કામ આ શખ્સ તેના સાગરીતો સાથે મળીને કરતો હતો. આરોપી નામ બદલી ઉત્તર પ્રદેશના નોઈડામાં છુપાયો હોવાની બાતમી ક્રાઇમ બ્રાન્ચની ટીમને મળી હતી. તેના આધારે આરોપીને ઝડપી લેવાયો છે.
અને આ ઘણા સમય સે ઘણી તમામ સ્ટેટના પોલીસ વર્કઆઉટ કરતી હતી અને શોધતી હતી, લેકિન આપણા સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ લગભગ જો ઘણા મહિનાથી પ્રયત્ન કરતી હતી અને એમાં આપણને સફળતા મળી અને ત્યાંથી અમે લોકો પકડીને એના લઈ આવ્યા છે. મેન એવું છે કે જે એટલા વર્ષો, દસ વર્ષ જેટલા, અગિયાર વર્ષ લગભગ વોન્ટેડ હતા, તો ક્યાં ક્યાં હતા, બીજા સાથી કોણ હતા, એ આ ગુનાઓ જો અમારે લગભગ અન્ય રાજ્યો સાથે સંકલનમાં જો અમે લોકોને મળેલા છે. આ સિવાય બીજા કેટલા ગુનાઓમાં સામેલ છે, કોને કોને આશ્રય આપનારમાં હતા, કોણ ફંડિંગમાં હતા, એના બારેમાં અમારે લોકો પૂરે તપાસ.
ગેંગ બનાવી સાક્ષીઓ પર હુમલો કરતો હતો આરોપી. તામરાજ શાહુ મૂળ છત્તીસગઢનો રહેવાસી છે. આસારામ જ્યાં જાય ત્યાં તેની સાથે પડછાયાની જેમ રહેતો હતો. આસારામની અત્યંત નજીકના કહેવાતો તામરાજ વિરુદ્ધ અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ કેસ નોંધાયેલા છે. આસારામ અને નારાયણ સાંઈ વિરુદ્ધ દુષ્કર્મ કેસોના સાક્ષીઓ પર જે હુમલા થયા એ બધામાં તામરાજ સામેલ હતો. આસારામ વિરુદ્ધ કોઈ કંઈ બોલે તેની પર આરોપી હુમલો કરતો હતો. ગેંગ બનાવી તામરાજ સાક્ષીઓ પર એસિડ કે છરીથી એટેક કરતો હતો. કેટલાકને મોતને ઘાટ પણ ઉતારી દીધા હતા. આ રીતે બનેલા નવ ગુનામાં તે સંડોવાયેલો છે. પોલીસથી બચવા માટે છેલ્લા ઘણા સમયથી ક્રિશ્ચન ધર્મ અપનાવી રાજ સ્ટીફન નામ ધારણ કર્યું હતું. રાજ સ્ટીફન બની યુપીના નોઈડામાં છુપાયો હતો. યુપીમાં તામરાજને કોણે આશરો આપ્યો હતો? આટલા વર્ષોમાં તે આસારામને મળવા માટે કેટલી વખત ગયો હતો? તે બાબતે પોલીસ તપાસ કરી રહી છે.
બેન એકવાર ફંડ બી એકઠા કર્યા જોઈએ કે અમે લેટેસ્ટ વેપન જોઈએ અને આ વેપનથી અમે વધારે જો ક્રાઇમ કરવા માટે આસાની રહે, એના માટે આ લોકો ફંડ ભેગા કરે અને એકે ફોર્ટી સેવન લેવા માટે પ્રયત્નો પણ આ લોકો કર્યા જોઈએ, લેકિન એકે ફોર્ટી સેવન નથી મળી શકી. પરંતુ બીજા વેપન્સ જો હતા આ આ લોકો પ્રોક્યોર કરે, જેના લીધે જેનાથી આ લોકો મર્ડર કરે. તો એક આ દિશામાં અમારી તપાસ ચાલુ છે. સાથોસાથ આપણે બે હજાર ચૌદમાં જ્યારે સુરતમાં પહેલે ત્રણ ગુનાઓ કર્યા, પછી ચારો બાજુ અન્ય રાજ્યોમાં, યુપીમાં હોય, હરિયાણામાં હોય, મહારાષ્ટ્રમાં હોય, આ અલગ અલગ વિસ્તારોમાં બી જેટલા બી લોકો આસારામના વિરુદ્ધમાં બોલે એના આ લોકો ટાર્ગેટ કરવાના ચાલુ કર્યા જોઈએ. અને એના જ એક અમૃત પ્રજાપતિનું બી મર્ડર તો રાજકોટમાં થયેલા હતા, તો એ આમાં આ તો નથી ઇન્વોલ્વ, પરંતુ એના સાથીઓ જો ગ્રુપ હતા જો ત્યાં બી એના ઇન્વોલ્વ હતા આ લોકો.
પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે તામરાજે એકે ફોર્ટી સેવન ખરીદવાનો પણ પ્રયાસ કર્યો હતો. દુષ્કર્મ કેસના સાક્ષીના મર્ડર અને હુમલા કેસનો માસ્ટરમાઇન્ડ તામરાજ દસ વર્ષથી પોલીસને હાથ તાળી આપી રહ્યો હતો. આટલા વર્ષોથી પોલીસથી બચીને રહેવામાં કોણે તેની મદદ કરી? આર્થિક મદદ કોણ પહોંચાડતું હતું? સાક્ષીઓ પર હુમલા કરવામાં તામરાજ સાથે અન્ય કેટલા શખ્સો સામેલ હતા એ દિશામાં પણ પોલીસે તપાસ હાથ ધરી છે. રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.